ઓકે.
હું જયેશભાઈ ગણેશભાઈ પ્રજાપતિ, અમીર રોડ વતી અને અમીર રોડના વેપારીઓ વતી મ્યુનિસિપાલિટીના જે પ્રમુખ સાહેબને નમ્ર વિનંતી કરું છું કે છેલ્લા થોડાક સમયથી ગંદુ પાણી અમારા રોડ ઉપર આવી રહ્યું છે ગટરનું, તો એનો નિકાલ કરવા યોગ્ય નિકાલ કરે અને યોગ્ય રીતથી આનું નિરાકરણ આવે, પાસે રહીને નગરપાલિકા કરાવે તેવું અમે બધા અમીર રોડના ભાઈઓ ઈચ્છીએ છીએ. અને બહુ ગંદુ પાણી ને બહુ ગંદુ વાસ મારતું પાણી આવે છે, તો માનનીય શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રીને નમ્ર વિનંતી કે આટલું જોડે રહીને આટલું આનું નિરાકરણ લાવે, બસ એ જ.
હા, એ આ વખતે થયું કે વારંવાર થાય છે આવી સમસ્યા?
આ ઘટના વારંવાર થાય છે, દર પંદર દિવસ, દર દસ દિવસે થાય છે, તો એનું પણ નિરાકરણ આવવું જોઈએ અને એ પણ વ્યવસ્થિત રીતે આવવું જોઈએ કે બીજી વાર પણ આવું ગંદુ પાણી અમારા રોડ ઉપર આવે છે અને વારંવાર વાસ મારે છે, જેનાથી રોગચાળો ફેલાવાની બી શક્યતા વધી રહી છે. તો નમ્ર વિનંતી કે આનું યોગ્ય નિરાકરણ લાવે.